ફેલાવવાનો પ્રયાસ કરી રહી હતી અને આપણે ત્યાં મોટાભાગના કેવાયસી થઈ ગયા છે. અને જે વાત છે કે રાશન નહીં મળે એ વાત સાચી નથી, પરંતુ આપ આજે પણ કોઈનું કેવાયસી બાકી રહી ગયું હોય તો એક દિવસમાં જ, રાધર કે આપણે અડધી કલાકનું જે કામ છે, આપ પોતાની એપ my ration એપથી પણ એને આપ ઓનલાઈન કરી શકો છો ઘર બેઠા, નહીંતર કોઈ પણ મામલતદાર ઓફિસમાં ત્યાં જઈને એ કરાવી શકો છો અને ત્યારબાદ તરત જ આપને રેશન ઇસ્યુ થઈ જશે. એટલે જે આ વાત છે કે ભાઈ રેશન મળવાનું બંધ થઈ ગયું છે એમાં ચિંતા કરવા જેવું નથી, પરંતુ મારી આપની સૌથી અપીલ છે કે આ ઈ કેવાયસી જે જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અત્યારે રેશન આપવાનું બંધ થઈ ગયું છે. આ ફિગર જે છે એક્ઝેજરેટેડ છે. અત્યારે જેટલા પણ ગામડાઓથી અમારી ફીડબેક છે, એ જે રજૂઆતો છે એ ત્યાંથી એવી કોઈ મેજર રજૂઆતો નથી અને જે પણ જેન્યુઇન બેનિફિશરીઝ છે એ લોકોને અનાજ મળી રહ્યું છે. ત્યાંથી એ લોકોએ પોતા પોતાનું ફરજ સમજી ઈ કેવાયસી કરાવી લીધું છે અને ગામડા લેવલે કે ઇવન શહેરોમાં એવી કોઈ વિશેષ કોઈ પણ ફરિયાદ નથી. અમુક જે બીજી બાબતો છે એનાથી પ્રેરિત થઈને અમુક જે વર્ગ છે એ ફરિયાદ કરી શકતા હોય છે, જે રજૂઆતો પણ અમે રાજ્ય સરકાર લેવલની હોય એમને ત્યાં પહોંચાડી દીધી છે.